નમસ્કાર, જય હિન્દ, જય જવાન, જય કિસાન. આજે આપણે એક નવા વ્લોગની શરૂઆત કરીએ છીએ ત્યારે આજે આપણે વાત કરશું ભુજ શહેરની. ભુજ શહેરમાં જે નડકુ સર્કલ કહેવાય, એટલે કે નળવાળા સર્કલથી લઈ અને ઠેઠ નાગોર ફાટકથી આગળ જે રસ્તો ખાવડા ચોકડી સુધી જઈ રહ્યો છે, એટલે મસ્ત નાગોર ફાટક પાસે જે રેલવે લાઇન પસાર થતી હતી ત્યાં એક નવો ઓવરબ્રિજ બન્યો છે અને આજે ભુજ શહેરની રોનક બદલાઈ છે, કારણ કે આવનારા સમયની અંદર ટ્રાફિકની સમસ્યા ખૂબ ઝડપથી હલ થઈ જશે અને સરકારશ્રી દ્વારા સરસ મજાનું એક ભુજ શહેરને ભેટ આપી છે.
કચ્છ એટલે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગનું હબ કહેવાય. એનું મેન મથક એટલે ભુજ શહેર. આ શહેર ઐતિહાસિક શહેર છે. ભૂકંપ બાદ શહેર દિવસે દિવસે મૂળ જગ્યાથી અલગ અલગ જગ્યા પર વિસ્તરતું ગયું છે અને મોટું શહેર બનતું ગયું છે. ત્યારે એક ટ્રાફિકની સમસ્યા હતી, જે સરકાર દ્વારા ભુજ શહેરને નાગોર રેલવે લાઇન જ્યાં પસાર થાય છે ફાટક પાસેથી, ત્યાં એક નવો ઓવરબ્રિજ મળ્યો છે અને તેને લઈને આવનારા સમયની અંદર જરૂર ટ્રાફિકની સમસ્યામાં હલ થશે, કારણ કે આજુબાજુના જે ગામડાને સીધો લાભ થશે, શહેરને લાભ થશે, સાથે દૂર દૂરથી જે ઔદ્યોગિક એકમો આવેલા છે તેના ટ્રાન્સપોર્ટ જે સાધનો છે જે મુખ્ય જગ્યાથી શહેરથી પસાર થતા હતા, એને લઈને હવે ટ્રાફિકમાં જરૂર ફાયદો થશે, કારણ કે છેવાડાના વિસ્તાર સુધી ઔદ્યોગિક એકમો આવેલા છે. એટલે ઓવરબ્રિજના કામ પછી હવે જે ઓવરબ્રિજ ચાલુ થશે તેને લઈને ટ્રાફિક સીધો શહેરથી બહાર નીકળી જશે. એટલે ખાસ કરીને જે ચાલુ દિવસોમાં સ્કૂલના ટાઈમે જે ટ્રાફિક થતો એને લઈને જરૂર સિટી એટલે શહેરીજનોને ફાયદો થશે અને દરેકના ટાઈમમાં બચત થશે, ઈંધણમાં બચત થશે, એટલે આર્થિક રીતે પણ ઘણો ફાયદો થશે. અને સરસ મજાનો આ ઓવરબ્રિજ છે અને શહેરનું પણ એક રોનક આવી ગઈ છે, કારણ કે તમે સરસ મજાનો આ ઓવરબ્રિજ છે અને શહેરનું પણ એક રોનક આવી ગઈ છે, કારણ કે તમે ઓવરબ્રિજથી ઉપરના અલગ અલગ ભાગમાં શહેરને જોઈ શકો છો. સરસ મહાદેવનું મંદિર પણ દેખાય, ભુજિયો ડુંગર દેખાય, શહેરનો અલગ અલગ આપણને નજારો જોવા મળે છે. અને આ નવો ઓવરબ્રિજ છે, વાડી વિસ્તારનો પણ લુક આપણને સરસ જોવા મળે છે. અને ખરેખર જે ટુરિઝમને લઈને જે ભુજ શહેરથી જે ટુરિસ્ટ લોકો પોતાના વ્હીકલ લઈને પસાર થતા હતા એમને પણ ઘણો ફાયદો થશે, કારણ કે વેકેશનના ટાઈમની અંદર, રજાના ટાઈમની અંદર, તહેવારના દિવસોમાં જ્યારે પ્રવાસી લોકો આવતા હોય છે અને અલગ અલગ જગ્યાએ જ્યારે ફરવા માટે જતા હોય છે ત્યારે ખાસ કરીને આ ઓવરબ્રિજ આગળથી ખાવડા ચોકડીથી સીધો જ ધોરડો જઈ શકાય છે, એટલે ખાસ કરીને બહુ કામ આવશે. અને સાથે સીધો જ ઓવરબ્રિજ જે છે એ એરપોર્ટ તરફથી જાય છે અને આગળથી રિંગ રોડ ડીમાર્ટ તરફથી જયનગર ચોકડીથી માંડવી બાજુ પણ જઈ શકાય, મુન્દ્રા બાજુથી જઈ શકાય, ભુજ સિટીમાં પણ જઈ શકાય. એટલે સરસ મજાનો એક આ મહત્ત્વનો ભુજ સિટી માટેનો ઓવરબ્રિજ મળ્યો છે. એટલે તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો સપોર્ટ એ જ અમારો ઉત્સાહ છે. આભાર, ધન્યવાદ, આવજો.